પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમ્મા.
હા વઢિયાર, હા
હા પઢિયાર રાજા હો. વાહ પઢિયાર રાજાની મોજ વાહ.
હા વઢિયાર, હા
વાહ તારી પિંગલગઢ નગરી હો.
હા.
એ આજે કે રે કટારી અંગ તમ પેલા રે. એ આજે કોણ ગયા હું કોણ નગરીનો રાજ રે. એ આજે પિંગલગઢ નગરીનો ઉત્તર રાજ રે. એ પટિયાલ હોય મારા નામ, પટિયાલ હોય મારા નામ, પિંગલગઢ નગરીનો ઉત્તર રાજ. એ આજે પ્રધાન વિનાની સભા સોની રે લાગે. એ આજે રાજા બોલાવે પતરિયા આવજે રે. એ આજે રાજા દરબાર દરબાર.
રાજા રાજા રે બોલાયા પ્રધાન આવ્યા રે. એ આવ્યો રાજા દરબાર, રાજાને બોલાયા પ્રધાન આવ્યા રે. અરે મહારાજાને અભિનંદન શું અત્યારે મારા કામ કર્યા.
અરે પ્રધાનજી, મારા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
જય મહારાજા. હા, અરે તમારી જેવા રાજાને મારી જેવો પ્રધાન હોય શું ખામી હોય?
બરોબર છે. અરે પ્રધાનજી, મારા ગઢના કાંગરે કોયલ ટવકા કરી રહી છે.
જય મહારાજા. જય હો.
મને એવું લાગે છે કે મારા દુશ્મનના ઘરેથી કોક મહેમાન આવતું હોય એવું લાગે છે. અરે પ્રધાનજી, બરોબર સંગ ફેરો કરજો.
જય મહારાજા. બરાબર કરું. કોયલ બોલે તો હારા હમાસર કાગડો બોલવાનું કહેવાય.
એક પાંચસો રૂપિયા હરેશભાઈ હનુભાઈ આપે છે, તેના ધારેલા કામ રામાપીર પૂરા પાડે. બોલો રામાપીરની જય.
અત્યારે નહીં, અત્યારે નહીં. ડેલો વાંચ્યો તો ઓય કોના કણે? ડેલો એ ભાઈ ભાઈ અત્યારે નહીં હુતા છે હો.
હે, અમે જાગી જેવી ને.
અમે હુતા છે. તો જાગતો ગઈ બહાર રહ્યો.
કેમ?
હા, ટાઈમ થાય ત્યારે હોય, ટાઈમ વિનાના ધોડ્યા આવો છો.
અલ્યા પણ પ્રધાનજી,
પણ પ્રધાન જે ડેલો ખોલ્યો નથી, એ પ્રધાન ને જે તો દાંતણ પાણી કરવા દો, દાંતણ પાણી તો કરવા દો,
પણ ડેલો ખોલો કામ છે. હે,
દાંતણ પાણી કરીને નાવા નિરાંતે જાઓ.
અને આ ઠપકારોમાં માઇક ની મુહૂર્ત છે.
હા હા, વાંધો નહીં, જે હોય તે તમે જે હોય અત્યારે જાઓ, હવે આવજો.
હલો, હે,
અને અમારે અમારે રજવાડ અમારે રજવાડાનો ટાઈમ થાય ત્યારે આવજો.
અલ્યા પણ પ્રધાનજી મારે પણ એમાં એવું છે બધું તો નથી મેળ આવે એવું.
તો પણ અમારે શું
અત્યારે તાત્કાલિક કામ છે.
નો મેળવે તો અમારે શું અમારે શું
હે, એટલે તમારે શું એમ ને મારે છે ઇમરજન્સી.
એમરજન્સી?
હા,
તો તો જાઓ, આ મારે પડે સાવ હતા
એટલે ઈ પર નો કીજો, આ પછી ઠેકે હોતાના વંડી.
વન ડે ક્યાં ઠેક આ કાંઈ થોડા કાંગરા નાના એવા છે ઠીકી જાય.
હા હા,
આમ નજર કરી તો ક્યાં છે ઠેક
પણ ભલે ગમે એ હોય તો
તો તો કેટલું છે અધેર
અલ્યા મનવંજી હાન છે, ઠેકીને આવશે અંદર.
ઠેકી નો આવે ને ના મૂક્યા છે શોર્ટ ક્યાં શોર્ટ
હા, હે, સોટે અડે તો ને અડે જ નહીં ના.
ક્યાં અડે એટલે એમ નો આવે ને.
હા, તો જોવું તમારે?
જો એટલે આ જોઈ જોઈને તો આટલા વરા કાઢ નાખ્યા છે, જોવાની વાત કરે છે.
હે, જોવું છે?
જોવું એટલે મારે કાંઈ તો
અલ્યા વગાડો.
અરે પ્રધાનજી,
હા હે
હા, આ હું તો આ પણ આ હું તો આવ્યો બાર રે, પણ બાર ઠેકાડવા નથી કીધું.
હે, લે તે એમને કીધું ઠેક ઠેકાડ દો તો
તું તું હુલે આવ્યો એ પેલા કે તું આ
અલ્યા ભલા મણા કામ હોય તો જ આયા હોય મણા.
તો આ માલધારી જેવો લાગે તારે ઘોડા સારો કીધું હતું ઓલકોનું પાદળું એક એમ આપી આ અમાર ભેળવવાનું
હે, કયું અમાર રાજમાં ક્યાં તાણ છે સારું?
તો તાર નથી તો આ હું ગુડાણો.
હે, અલ્યા પણ આયા કામ છે યાર આવ્યો છું
પણ કામ હોય તો એમ નો અવાય, કાંઈક ટાઈમ ટેબલ જોવે.
તો મેં કેટલી દાડ કીધું ખોલો.
પણ ખુલે નહીં ટાઈમ ટેબલ. હવે તું વે તું બહાર વે તો હાલ ખોલ દો, હાલ ખોલ દો.
હે, હવે કાંઈ અંદર જાય પછી બહાર શું કામ છે?
પણ તું અંદર ટાઈમ થાય ત્યારે આવજે. અમારા મહારાજા હતા
અલ્યા એવું નથી પ્રધાનજી, મારે કામ છે. હું આવ્યો છું પોકરણગઢ થી કંકોત્રી લઈ.
એટલે વાત નો કરી, આરામ વાત નો કરી તારા
હે, શું બોલે ભાઈ નામ? લે બોલ.
એ કે અમારા મહારાજા તારે કે ઝુકેગા નહીં, હા ઝુકેગા નહીં સાલા.
હે, એવું છે તો આય નહીં ઝુકેગા, આય નહીં ઝુકેગા.
અરે ઝુકેગા
હે, નહીં ઝુકેગા,
મારે એક ઝુકેગા.
નહીં ઝુકેગા. હે, તો એક કામ કરો, તમારા મહારાજાને કયો ખરા કે રત્નો આવ્યો છે.
તો અમારા મહારાજા મારા મહારાજા ને એ બહુ ક્રોધિત છે, તે નામ એવું લીધું છે ને.
હા, હે,
હું નવો નવો સીડો ને એ વખતે હું દાન ગઈ ત્યારે હું નતો.
ત્યાર નતો.
અરે પ્રધાનજી,
ઘડી ગયો ને પણ
તમે ડેલા કોની હારે વાત કરી રહ્યા છો?
આને કેમ કે અમારે સીસી કેમેરા મૂકેલા એ ટીમ
તેમ નહીં કહ્યો કોઈ જોરથી તો હું બોલવા માંડું.
એમ નહીં, ઈ સીસી કેમેરા જોવે છે હુતા હુતા.
હે
અરે પ્રધાનજી,
આ પણ ઘડીક રહ્યો ને ટીવી માં જોવે છે.
એમ નહીં, તમારા મહારાજાને ખાલી એમ કહો કે પોકરણગઢ થી રત્નો આવ્યો છે.
બોર્ડ વાંચ્યું છે સીસી કેમેરા
પણ ખાલી પોકરણગઢ નું નામ તો જો.
બધું ધુમાડા કાઢી જાય.
હે ખાલી કઈ રત્નો આવ્યો છે કઈ ક્યાર લઈને આવ્યો?
ધુમાડા કાઢે.
હે પણ કઈ તો જોવો.
એટલે બળતું ન કરવું પડે.
હે હા શું હું ભાઈ નામ
બળતું ન કરવું મારા. હા, અને આ તો તોડી નાખે એટલું બળતું થઈ જાય. તું કે છે આ ક્યાં આવા મને હું એ વખતે નવો એટલે કહીશ તો ડખો થાય છે, મને કાઢશે ને તને કાઢશે.
પણ ખાલી કઈ તો જો. ના ના, તો અમારા રાજમાં વિયો આવજે ને.
પણ મારે તારા રાજમાં મને કાઢે ના બે કઈ વાત નો રહે.
પણ અમારા રાજમાં તાર નહીં વિયો આવજે તું તારે.
હું પૂછી જોઉં.
હા પૂ- પૂછ પૂછ તો ખરો ખાલી.
એટલે મહારાજા કોઈ મળવા માંગે તમને?
અરે પ્રધાનજી, કોણ છે અને ક્યાંથી આવે છે?
લાવો કે ને લાવો? ઈ તો ભર ઓલા લાગે છે ગોબા જેવું કંઈક લાગે છે.
અરે પ્રધાનજીને પૂછી જો ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
ઈ કે હાંડિયા થોડાક છે કે સારું એમ પૂછે છે.
અરે પ્રધાનજીને રજા આપી દો આપણા રાજની અંદર.
અલ્યા અલ્યા સારવાનું મેં તને કીધું છે. મેં તને એમ કીધું તમે સાર તને અમારે આમ ગમે ને ખાય.
પણ એમ નહીં, તું તારે તું આ જાત તારી જોઈને મેં એમ કીધું કે ભાઈ થોડાક માલ સામાન હારે છે.
હા.
તાકે આ થોડાક દે આપી દો કે ઓલું ભેળવી દે.
કયું ખેતર કીધું ભેળવાનું?
આમનું પાદડાનું.
એવું? અલ્યા પણ મારે એવું કામ નહીં, મેં તને એમ તો કીધું.
તો તું કામે આવી ઈ પેલા કે ને તો.
અલ્યા હું પોકરણગઢ થી આવ્યો છું ના રામદેવ વીરાના લગ્ન છે, એ બેન સગુણાને તેડવા આવ્યો છું ના કંકોત્રી લઈને આવ્યો છું.
ના હું છે? તે કેવું છે?
હા એ તાર મહારાજાને જઈને તું કે.
એને પૂછી દઉં કે તમારે પોકરણગઢ કઈ હગું છે?
હા બસ એમ પૂછજો પેલા. હે
પોકરણગઢ કઈ હગું પૂછ લઉં ને?
હા એમ પૂછજો.
હા, એટલે મને ખબર.
હા એમ.
હે મહારાજા,
અરે બોલો પ્રધાનજી.
તમારે પોકરણગઢમાં કઈ હગું હે?
અરે પ્રધાનજી, શું વાત કરી રહ્યા છો?
કેવું પડ્યું કાંઈ?
અરે પ્રધાનજી,
હું છું?
તમે શું વાત કરી રહ્યા છો?
છું શું?
અરે તમે પોકરણગઢ નું નામ કેમ લીધું?
કેમ લીધું નહીં, આ ભાઈ જો ને આયો ને એ કે ના દુકાળ પડ્યો છે તે આયા.
અરે પ્રધાનજી, તમને ખબર નહીં હોય કે વીસ વીસ વર્ષથી વેર હાલ્યા હશે અને પોકરણગઢ નો અહીંયા વ્યક્તિ આવ્યો હોય તો એને મારી સામે લઈ જાઓ.
હા, ધરતી મસ્તક કે જુદા કરી નાખી કે વયો જાય.
હે
હા.
એવું નથી, પણ તમે ખાલી વાત તો કરો.
વાત કરીએ તો આમ તું જોતો નતો ઠેકડો પાડ્યો
પણ એમ નહીં, એમ કયો કે ના આ રીતનું કામ છે અને બેન સગુણાને તેડવા આવ્યો એમ કયો.
એટલું પાટિયું ઓલું સિંહાસન નું પાટિયું તૂટી ગયું તું જોત ખરો.
પણ હવે નહીં તૂટે, વાત કરા.
એ તો થોડોક હઠીલો છે, જાત ચીકણી રાખ ને.
અરે પ્રધાનજી શું કહે છે?
એ કે હું નાથી આવ્યો છું કે અને કંકોત્રી કંકોત્રી કરે કઈક.
અરે પ્રધાનજી શું વાત કરી રહ્યા છો?
કંકોત્રી હતી કે
અરે પ્રધાનજી ગોવાળ મારી સામે લાવો.
હાલ ને ભાઈ તે તો
અરે મહારાજાને અભિનંદન.
લે
અરે ગોવાળ ક્યાંથી આવે અને શું કાજે આવે?
અરે પોકરણગઢ થી આવું છું. ના વીરા રામદેવના લગ્ન છે, બેન સગુણાને તેડવા આવ્યો છું.
અરે ગોવાળ શું વાત કરી રહ્યો છો? અરે ગોવાળ તને ખબર નહીં હોય કે વીસ વીસ વર્ષથી વેર આવે છે અને વીસ વીસ વર્ષથી સગુણાની કોઈ સંભાળ નથી લીધી. અરે ગોવાળ અત્યારે તું આવ્યો છો કારણ કે કોઈ તુરા કુલનો હોત ને તો એના મારી શમશીર ઉસકા ધરતી મસ્તક જુદા કરતે.
આ મહારાજ આ મહારાજ આ મહારાજ હા હશે હશે મહારાજ હશે હશે.
અરે મહારાજા આ કંકોત્રી આપી છે, આલ્યો આ તમે આ કંકોત્રી.
અરે રત્ના તને ખબર નહીં હોય કે અમારા રજવાડામાં કેવી કંકોત્રી હોય. અરે રત્ના અમારા રજવાડામાં તો તાંબાના પત્ર માથે કંકોત્રી હોય. અરે આવી કંકોત્રી ન હોય.
અરે મહારાજા અમને તો જો આ મને તો આ કંકોત્રી આપી છે
હા હા
અને આ દેવાન કીધું છે.
અરે રત્ના આવી કંકોત્રી ન હોય.
અરે મહારાજા નો આને ચાલે
અરે પ્રધાનજી આ રત્નાને જેલની અંદર પૂરો, હું પણ જોઉં છું એનો રામ કેવો સોડાવે છે.
એ મહારાજા હા જેલમાં પુરાવું છે પણ જરાક વાસી હમણાં ને કઈ ખબર પડે કે શું છે ના એ પાદરો કંકોત્રી કંકોત્રી કરે ના લગન છે કઈક.
એટલે પણ એ
હા
એમાં વાંસી હોય, આ વાંચતા આવડતું હોય તો આ બધું હોય અમારા હાથમાં.
તને વાંચતા હા કેમ કે તમારા પેઢી કોઈ ભણતું જ નથી.
હે એટલે પણ કઈ કોઈ ગયા હોય તો ખબર હોય ને.
હે તું આવડે બોલ્યો કે રામા અમારો પીર છે એને કઈક કે એટલે તરત ના વિદ્યા આપે.
પણ એવું નથી, પણ એમ કઈક જરાક ઓલું આમ આવડે ખરું, કારણ કે
આ તો અમાર મહારાજ જરાક વાંચી હમણાં ખબર પડે નકર આ લોસો પડશે.
રામદેવ વીરા લખતા ને તમે જેવું તેવું બે ત્રણ કડે સાંભળ્યું છે તો તમે કહેતા હોય તો સાંભળાવું.
હા હા એ પછી રામદેવ વીરા રામદેવ તારા અમારા નહીં. હા ડખો આયના ઠેઠ આયના તોફો થાય.
હા હા પણ મારા હે
હા તો અમાર મહારાજા છે ને માન માન શાંત પડ્યા
પણ એમ નહીં, તમે કહેતા હોય તો એક બે કડે આવડે છે વાંચી સંભળાવું.
એ અમાર મહારાજા કે.
અરે રત્ના વાસી સંભળાય.
અરે મહારાજા બહુ સારું. રે યાદ રામ દે કંકોતરી લખતા રે, યાદ રામો તે કંકોતારી લખતા રે.
અને દેજો બેની બાને હાથ. માર રામદેવ કંકોતરી લગતા રે આજ.
હાલો.
આજ ટૂંકી રે વર તુને લાંબા પગલા રે આજ.
યાદ ટૂંકી રે વર તુને લાંબા પથડા રે આજ. અને મુહૂર્ત સાતમને સોમવાર.
હે રત્ના, શું વાત કરી રહ્યો છો?
આજ ટૂંકી રે વર તુને લાંબા પથડા રે.
અલે મુરત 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 એ મુરત સાતમને સોમવાર. એવી ટૂંકી રે વર તુને લાંબા પગલા રે આજ.
યાદ લીલા રે તોરણના તોરણ બાંધ્યા રે. લીલા રે તોરણના મંડપ બાંધ્યા રે.
અરે રત્ના, શું વાત કરે છે તું અત્યારે?
અને કમવિના એ કમવિના મને પશુ ના હોય બેની મારા. એવા લીલા રે તોરણનો મંડપ રોપિયા રે આજ.
અને વાયથી મારા વીરા શું લખે છે? અરે આ બે કડી હું તમને સંભળાવી દઉં. આજ દેજે રે સંદેશો રત્ના રામનો રે. આજ દેજે રે સંદેશો રત્ના રામ નો રે આજ. અને દેજે રામની દુઆઈ, દેજે રે સંદેશો રત્ના રામનો રે આજ.
અને દે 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 એ દે દે તું રામની દુઆ, એવો દે દે રે સંદેશો રત્ના રામનો રામનો રે આજ.
અરે મહારાજા, આ વાંચી સંભળાવી તમને.
અરે રત્ના, તને ખબર નહીં હોય કે અમારા રજવાડાની અંદર કેવી રીતે કંકોત્રી લખાય.
હા,
અરે રત્ના, અમારા રજવાડાની અંદર તાંબાના પત્રમાં હોય ને તો કંકોત્રી ગણાય, આ કઈ કંકોત્રી નો કહેવાય.
હા, એ મહારાજા
અરે પ્રધાનજી, આ રત્નાને આપણી જેલની અંદર પૂરો. હું પણ જાઉં છું, એનો રામ કેવો છોડાવે છે.
બસ ને કિરણ ડખો તે કીધું તો હા તો રહી આ તાર કરવાની હતી ને છેલ્લે
હે તે
એમને જાત માથે તાર આમ હું જેલમાં પૂરવાનું કીધું તે હું
તું અત્યારે પૂર્વ આવે ને?
હા હા
હે હમણાં પણ તું આવી તો હું બારો નહીં આવો.
કોણ
હું
બહાર કાઢવાનો જ નથી, હું બહાર આવે બહાર કાઢવાનો જ નથી.
હે તાર મહારાજા હોત આવશે હો.
અને આ તો આમ જો કેટલા ટાઈમથી કોઈ પૂર્યા નથી, ડાલા ખાઈ જાય છે. તું હમણાં ઘડીક વાર રહેશે નહીં.
હે એટલે તાર મહારાજા આવશે ને મને બહાર કાઢવા
હા, તને ખાવાય નહીં દે ને કાંઈ નહીં, હમણાં પૂરું ને પૂરું થાય ત્રણ દી માં ને તારું કાંઈ નહીં હોય નહીં ને હાડકે નહીં.
ખબર હમણાં.
હા, આવ્યું છો ક્યાંક.
એક એકસો ને એકાવન રૂપિયા ફૂલજી દાદા ખાંભળાવાળા આપે છે. તેના ધારેલા કામ રામાપીર પૂરા પાડે. બોલો રામાપીરની જય.